Hello Students, મારું નામ છે Roger Maclin અને હું શ્રી KJ પોલિટેકનિકના MECHANICAL વિભાગમાં વ્યાખ્યાતા તરીકે ફરજ બજાવું છું. આજે આપણે એક વિડીયો બનાવીશું જેની અંદર આપણે જોઈશું કે સ્ટુડન્ટ પોતાની ફીસ ઓનલાઈન કેવી રીતે ભરી શકે છે. સ્ટુડન્ટ્સને મેઇન બે ટાઈપની ફીસ ભરવાની હોય છે, એક છે ટર્મ ફીસ અને બીજી છે એક્ઝામ ફીસ. તો આજે આપણે જોઈશું કે તમે તમારી એક્ઝામ ફીસ કેવી રીતે ભરી શકો છો. એક્ઝામ ફીસ, ટર્મ ફીસ ભરવું બહુ જ સરળ છે. તમારી પાસે એક ઇન્ટરનેટ કનેક્શન હોવું જોઈએ અને એનાથી હું આ ડેસ્કટોપ મોડથી ફીસ ભરું છું. તો તમારે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે અને ગૂગલ ક્રોમની અંદર લખવાનું છે GTU student portal, એટલે જે પહેલી લિંક છે તે ઓપન થશે. અહીંયા આગળ તમે તમારો એનરોલમેન્ટ નંબર, પાસવર્ડ, કેપ્ચા નાખશો એટલે એક ઓટીપી જનરેટ કરવા માટે તમારે આ બટન ક્લિક કરવાનું. તો તમારા રજિસ્ટર્ડ ઈમેલ એડ્રેસ પર ઓટીપી જશે. એ ઓટીપી તમે નાખશો એટલે તમે તમારા જે પોર્ટલ છે એની અંદર લોગિન થઈ જશો. મેં ઓલરેડી એક સ્ટુડન્ટનું પોર્ટલ છે એની અંદર લોગિન થઈ ગયો છું. અહીંયા આગળ તમારી બેઝિક ડિટેલ્સ તમને દેખાતી હશે, તે તમારે ચેક કરી લેવાની છે. અને એક્ઝામ ફીસ ભરવા માટે અહીંયા આગળ જે આ ઇન્ફોર્મેશન તમને દેખાય છે ત્યાં આગળ થર્ડ ઇન્ફોર્મેશન છે એક્ઝામ ફોર્મ, એના પર તમારે ક્લિક કરવાનું છે. તો આ એક પેજ ઓપન થશે. જો તમે ફીસ નહીં ભરી હોય તો અહીંયા આગળ પેન્ડિંગ એવું ફ્લેશ થયા કરશે. તો એની બાજુમાં ક્લિક here to pay, એના પર તમારે ક્લિક કરવાનું છે. એ તમે ક્લિક કરશો એટલે આવું પેજ ઓપન થશે અને એની અંદર તમારે કયા કયા સબ્જેક્ટની એક્ઝામ ફીસ ભરવાની છે અને કયા સેમિસ્ટરની એક્ઝામ ફીસ ભરવાની છે તે અહીંયા આગળ તમને દેખાઈ જશે. નીચે તમે તમારા અકાઉન્ટ ડિટેલ્સ જોઈ શકો છો અને એના પછી આ પે ફીસ છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમને તમારી ઇન્ફોર્મેશન છે એ દેખાઈ જશે અને ટોટલ અમાઉન્ટ છે 550 રૂપીસ, એટલું તમારે ભરવાનું છે. સેશન ઓર યર છે સમર 2025 અને પેમેન્ટ ફોર એક્ઝામ ફોર્મ એટલે આ એક્ઝામ ફીસ છે. અબાઉટ ડિટેલ્સ આર કરેક્ટ પર આ જે ચેકબોક્સ છે એના પર ક્લિક કરવાનું છે અને પે નાવ પર તમે ક્લિક કરો એટલે પેમેન્ટનું જે પેજ છે તે ઓપન થશે. અહીંયા આગળ તમે કોઈ પણ મેથડથી પેમેન્ટ કરી શકો છો, credit card, debit card, net banking, UPI, QR code. હું ક્યુઆર કોડ સિલેક્ટ કરું છું. ક્યુઆર કોડ સિલેક્ટ કરીશ એટલે અહીંયા આગળ તમારે ભીમ યુપીઆઈ સિલેક્ટ કરવાનું અને પછી મેક પેમેન્ટ પર ક્લિક કરશો તો આ ક્યુઆર કોડ જનરેટ થશે. એ ક્યુઆર કોડને તમારે સ્કેન કરવાનો છે અને સ્કેન કરીને પછી તમારે પેમેન્ટ કરવાનું છે.
જેવું તમે પેમેન્ટ કરશો એવું આ પેમેન્ટ પછીનો ટેબ ઓપન થઈ જશે અને અહીંયા આગળ સ્ટેટસમાં આવશે સક્સેસ. એટલે આ સક્સેસ છે એ આવું બહુ જ જરૂરી છે. અહીંયા આગળ સક્સેસ બતાવશે, it means તમારી જે ફીસ છે તે ભરાઈ ગઈ છે. તો આ રીતે તમે તમારી એક્ઝામ ફીસ છે ઓર તમારી ટર્મ ફીસ છે એ ભરી શકો છો. Thank you.